રહ્યા છો ગુજરાતની મનપસંદ ન્યૂઝ ચેનલ Zee ચોવીસ કલાક. સવારના મોટા સમાચારો સાથે હું આપની સાથે નિધિ. મહત્વપૂર્ણ સમાચારોથી શરૂઆત કરીએ. મહેસાણાથી શરૂઆત કરીશું, જ્યાં મહેસાણાના કડીના ડરણ ગામમાં નીતિન પટેલનું મોટું નિવેદન સામે આવ્યું છે. રાજકારણમાં દલાલો વધી ગયા હોવાનું જાહેરમાં નીતિન પટેલે આપ્યું છે નિવેદન. જી હા, આવા દલાલો ભાજપનો કાર્યકર અને હોદ્દેદાર છું તેવું કહીને ઓળખાણ રાખે છે અને તેથી અધિકારીઓ ફટાફટ કામ કરી આપે છે તેવું નીતિન પટેલે કહ્યું છે. નીતિન પટેલે વધુમાં કહ્યું કે દલાલી કરતા આ તમામ લોકો, અનેક લોકો કરોડપતિ થઈ ગયા છે. જાહેર મંચ પરથી નીતિન પટેલના નિવેદનથી ચર્ચા જાગી છે.
બધા દલાલો અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા.
તો આપને જણાવી દઈએ, રાજકારણમાં દલાલો વધી ગયા હોવાનું જાહેરમાં નિવેદન કડીના એક જાહેર મંચ પરથી પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે આપ્યું છે, જેને લઈને ચર્ચાઓ ઘણી વધી છે. તેમનું કહેવું છે કે અધિકારીઓ પાસે જઈને ભાજપનો કાર્યકર છું તે રીતે ઓળખાણ રાખે છે અને ભાજપના નામે અનેક કામો ઘડાવે છે. દલાલી કરતા કરતા આ તમામ લોકો કરોડપતિ પણ બની ગયા છે. આ પ્રકારનું સ્ફોટક નિવેદન Nitin Patel દ્વારા કડીના ડરણ ગામમાં એક સામાજિક કાર્યક્રમ દરમિયાન આપવામાં આવ્યું છે.
બધા દલાલો અને હવે રાજકારણમાં દલાલ બધા થઈ ગયા છે. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખવાની. ભાજપનો હોદ્દેદાર છું, ભાજપનો કાર્યકર છું, નેતા છું, એટલે અધિકારીએ ફટાફટ કામ કરી આપે. આ ભાજપ સરકારે બધાને બહુ મોટા સુખી કર્યા અને દલાલી કરતા કરતા આજે બધા કરોડપતિ થઈ ગયા. બધા દલાલો.
વધુ માહિતી સાથે સંવાદદાતા તેજસ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. તેજસ, Nitin Patel હંમેશાથી સ્પષ્ટ વક્તા રહ્યા છે, પોતાને મનની વાત તેઓ જાહેર મંચ પર આ પહેલા પણ કરતા આવ્યા છે. વધુ એક નિવેદન તેમનું ચર્ચા જગાવી રહ્યું છે. દલાલોને લઈને તેમણે અહીંયા નિવેદન આપ્યું છે, શું કંઈ કહ્યું તેમણે?
બિલકુલ રીતે કહી શકાય કે Nitin Patel હર હંમેશ જે છે તે જાહેર મંચ ઉપરથી સ્પષ્ટ જે છે તે વક્તા તરીકે જાણીતા છે, સ્પષ્ટ વાત કરવા કરવાના જે છે તે જાણીતા છે. ત્યારે હાલમાં કડીના ડરણ ગામ ખાતે ડરણ કેળવણી મંડળના એક કાર્યક્રમની અંદર જે છે તે જાહેર મંચ ઉપરથી એક કહી શકાય કે એક નિવેદન આપ્યું હતું. રાજકારણમાં દલાલો વધી ગયા છે તે પ્રકારની વાત જાહેર મંચ ઉપરથી નીતિનભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી. દલાલી કરી અધિકારીઓ જોડે ઓળખાણ રાખીને ભાજપનો કાર્યકર છું, ભાજપનો હોદ્દેદાર છું તેમ કહીને જે છે તે ઓળખાણ રાખીને પોતાનું કામ કરી કરાવી લેતા હોવાની વાત જે છે તે જાહેર મંચ ઉપરથી કરી છે. અને દલાલી કરતા કરતા બધા લોકો કરોડપતિ થઈ ગયા છે તે પ્રકારનું એક મોટું નિવેદન Nitin Patel દ્વારા જાહેર મંચ ઉપરથી આપવામાં આવ્યું છે. હાલમાં તો આ નિવેદનને લઈને અનેક તર્ક વિતર્કો જે છે તે ઉભા થવા ગયા છે. કોના ઉપર નિશાન સાધીને જે છે તે આ નિવેદન આપવામાં આવ્યું છે તે પણ એક જે છે તે ચર્ચાનો વિષય બન્યો છે. જી નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે તેજસ. તો કડીના ડરણ ગામે સામાજિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં જાહેર મંચ પર આ સ્ફોટક નિવેદન આપતા પૂર્વ નાયબ મુખ્યમંત્રી Nitin Patel.